આ સિરિયલની લોકપ્રિયતા નાના બાળકોથી મોટી રાઓમાં પણ છે ત્યારે બાળકોમાં સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે આજ જ ઉત્કૃષ્ટાને ધ્યાનમાં લઈ અને મોટી પાનેલીની શ્રી સરસ્વતી ધામ શાળામાં માઇન્ડ કોન્સેપ્ટ વિષય ઉપર કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપર બનેલા જવાબ આયોજન કરવામાં આવેલું હતું જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દેશ દુનિયા અને દેશની સાંસ્કૃતિક ધરોહર દેશના ક્રાંતિકારીઓ વૈજ્ઞાનિકો ખેલાડીઓ ધર્મસ્થાન ઉદ્યોગ ખેતી અજાયબી ધર્મગ્રંથો તહેવારો શારીરિક રચના ગણિતિક ઇતિહાસ ભૂગોળ વગેરે વિષયને આવરી લઈ અને પાંચસો જેટલા પ્રશ્નો તૈયાર કરાયેલા હતા જેમાં ઉમર અને ધોરણ પ્રમાણે જનરલ રાઉન્ડ રમાડી સેમી અને ફાઇનલ પણ રમાડી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ભરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓએ પણ ભારે ઉત્સાહ દેખાડી અત્યંત કટોકટી પૂર્ણ જવાબો આપી નિર્ણાયક બનેલ શિક્ષકોને પરસેવો ફાડી દીધો હતો ઘણીવાર વિદ્યાર્થીઓ વચ્ચે ટાઈ સર્જાયો હતો આખરે દસ દિવસ જેટલા વિદ્યાર્થીઓ કોન બનેગા કિંગ ક્વિઝનો સરતાજ મેળવવામાં સફળ બનતા શાળામાં તાળીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને કિંગ કિંગના નારા લાગ્યા હતા વિજેતા થનાર વિદ્યાર્થીઓની શાળા તરફથી તાજ પહેરાવી સીલ સર્ટિફિકેટ અને આકર્ષક ગિફ્ટ એનાયત કરવામાં આવેલ વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને જવાબ દેવાની તેમની સ્કિલ જોતા એ જોવા મળ્યું કે આવી સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે સુંદર પ્લેટફોર્મ બને છે ભાવેશ ગોહિલ ન્યુઝ નાઇન ગુજરાતી ઉપલેટા કોણ બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે